મારી છોકરા ભણવા જાય, પાંચ વાગે આવે તો મારે કામ કામે બેઠી હોય તો અમે અમારા ઉપર કાંઈ છે નહીં, તો અમે કામ તો કરવી ને. તો છોકરા હાટું થઈને બારણા વાંચતા નહીં કોઈ દી, તેમ કોઈ દી તાળું જ નહીં વાંચ્યું, તો એ તાળું વાસીનું ગાડો શી ખબર. આ જો સામે બધા બેલા અત્યારે અમારે બારી કરવાની વેત નથી ને તેમ ના મેક્યા ને બધાય ના પાડી દીધા. સામે મેં અત્યારે મેક્યા, મને કે મેક દે, આ કોઈ આવશે નહીં અને આને ભરપાઈ કોઈ કરવાનું નથી કે. એટલે મેં છે ને તે જો બધું ગોઠવી દીધું ને બધી રીતે હંધું સારું કરી નાખ્યું બધે. અને કાલ સાંજે એમ અમારા ઘીરે નતા, અમારા ખુલ્લું બધું હતું, એટલે અમે મારું ઘરનું માળા એક જ છે, માર જેઠ છે પડખે બે, પણ અમે તોય અહીં નતા, અમે પડખે ને ઘીરે વહી ગયા હતા. અમારે રે એવું હતું નહીં કે સાંજે કે સાધન લઈને બધા ઉતરવાના છે ને ઘીરે ઘીરે બધા આદમીને મારવાના છે. તો મારા જેઠના ઘીરે વહી ગયા. મારા જેઠના ઘીરે ધાબાનું લીંટર હાલતું હતું સંડાસ બાથરૂમ નું, તો છોકરાને મારી ગયા આવીને, મારા જેઠને માર્યા, મારા જેઠના છોકરાને માર્યા. તો એમને એના ઘીરે હોય તો એને મારવાનો હક છે? તો એ અમારા ઘીરે આવીને શું લેવા મારે છે? અમારે સાવા વાડી નથી તો અમારા ઘીરે આવીને એટલું નુકસાન જ શું લેવા કરે છે?